મિત્રો, ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે આપણી ફોર્ચ્યુનર લઈને પહોંચી ગયા દુકાને માવા લેવા. માવા લઈને આપણે સેલ મારી દીધો. વચ્ચે આયા તો લે, વચ્ચે તો આપણને બકરા સામા મળ્યા. આગળ આયા તો આખો રોડ પલળી ગયેલો. ભાઈ, વરસાદ ક્યારે આવી ગયો અહીંયા? ફાઇનલી આપણે રોડે ચડી ગયા, પણ રોડે ચડી ગયા પછી આપણને ખબર પડી કે હોન્ડા તો ડસકા લે. તો સીધા જ આપણે આવી ગયા પેટ્રોલ પંપે ને આપણે અહીંયા હોયની નખાવી રેસની દવા. પાછા આપણે ઉપડ્યા તો આપણું આઠસો ને એંશીની સ્પીડમાં જાય હોન્ડા રમ રમાટીયો. આપણે પગ્યા સીધા જ વડિયાના રોડે, તો અહીંયા તો રોડનું કામ ચાલુ હતું. પછી ભાઈએ સીધું કર્યું બાઇક બાઈન અને ભાઈએ બનાવ્યો માવો. ભાઈ પછી હુક્કો માવો ખાઈને સોંટ્યા આદુ ખાઈને તો ડાયરેક્ટ પગી ગયા કોયડ્યા હો.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, એ તો તમને કહેવાનું રહી જ ગયું, આપણે શું કામ આવ્યા. આપણે આવ્યા છીએ વિડીયોનું શૂટિંગ માટે, થર્ટી ફર્સ્ટનો વીડિયો બનાવવા. વીડિયો ક્યાં આવશે, ક્યાં તમને મળશે એ છેલ્લે બધું કહીશ. તો ચાલો અત્યારે આ તમે વિડીયોની ક્લિપનો એન્જોય કરો ઘડી. તો એ પહેલાં મિત્રો અમારી ટીમ જોઈ લો. આ છોટું ગટ્ટુ નટુ બટુ ગટ્ટુ, આ બધી અમારી મોટી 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 શું નાની નાની ટીમ છે. તો મિત્રો, હવે આપણે જે વીડિયો બનાવી છે, અમે શૂટિંગ કરવાના છે, એની ક્લિપો જોવામાં તમે તૈયાર થઈ જાઓ.
પીડા પૂછ્યો સાહેબ.
હાલે વિશાલ, હા, માથે વાંહે કોઈ નહીં.
કેવી રાખી ગાડી? ભાઈ દીધી મેરે કયું લઈ લો ને પાછા.
હાલો દોડો, આવીને સીધું બોલવાનું જ છે.
Madam madam.
અરે આજ તો તારું છેલ્લો દિવસ છે. Thirty plus thirty plus. રેજો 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 રેજો. એ માર બૈરાનો ફોન આવ્યો. જો જો. હા સર, ખરે.
બે હાથમાં રાખજો, અહીં રેજો, હાથ રાખ, અરે.
પકડો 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 પકડો.
મિત્રો, ફિલહાલ આપણું શૂટિંગ થઈ ગયું અને આ વીડિયો જોવો હોય તો રોહિત શિહોરા યુટ્યુબમાં સર્ચ મારજો અને મળીએ એક નવો વીડિયો સાથે. Bye bye, Tata.